GirSomnath જિલ્લાના વેરાવળ તાલુકાના ઇણાજ ખાતે કલેક્ટર કચેરીને અડીને આવેલા સ્ટેશન ખાતે ભારતીય તટરક્ષક દળના જવાનોને રહેવા માટેની સુદૃઢ વ્યવસ્થાઓ મળે તે માટે 60 જેટલા આવાસોનું નિર્માણ કરવામાં આવ્યું છે. વ્યાયામ અને રમતગમત માટેની સુવિધાઓ, વોલીબોલ અને પરેડ ગ્રાઉન્ડ સાથે સુએજ ટ્રીટમેન્ટની વ્યવસ્થાઓ સહિત મેસની સુવિધા ઊભી કરવામાં આવી છે, જેથી જવાનોને વધુ સારી સગવડો તેમના કામના સ્થળે મળી રહે. આ ઉપરાંત આ સ્ટેશન ખાતે હેલિપેડ પણ બનાવવામાં આવ્યું છે. ત્યારે રક્ષા સચિવ ગિરિધર અરમનેની વિશેષ ઉપસ્થિતિમાં ગાયત્રી અરમનેના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રક્ષા સચિવ ગિરધર અરમનેએ જણાવ્યું હતું કે રાષ્ટ્રીય સુરક્ષા અને સલામતી માટે ભારતીય તટરક્ષક દળની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ છે. ખાસ કરીને Gujarat 1600 કિલોમીટરનો વિશાળ દરિયા કિનારો ધરાવે છે, ત્યારે આંતરરાષ્ટ્રીય પડકારોને પહોંચી વળવા માટે ભારતીય તટરક્ષક દળને વધુ મજબૂત બનાવવું એ આજના સમયની માંગ છે. Gujarat માં હોવરક્રાફ્ટ સ્ટેશન નિર્માણ થઈ રહ્યું છે. આ ઉપરાંત જેટીઓનું પણ નિર્માણ કરવામાં આવી રહ્યું છે. સાથે જ તટરક્ષક દળના જવાનોને આધુનિક ટેકનોલોજીના સમન્વય સાધીને વધુ સુસજ્જ બનાવવામાં આવી રહ્યા છે. આ પ્રસંગે મહાનિર્દેશક રાકેશ પાલ, જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાપકર, જિલ્લા પોલીસ અધિક્ષક Manoharsinh Jadeja, Chief Conservator of Forest Sarv Aradhana Sahu, Doctor K Ramesh તથા ભારતીય તટરક્ષક દળના અધિકારીઓ અને જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
Coast Guard the district at Veraval is a very important unit of our coastal security. They ensure that the trafficking, all irregular activities are prevented, and they also ensure that economic security of the nation is ensured. Coast Guard Station at Veraval is going to play a major role in ensuring that our nation remains secure and our people are secure in the future. I wish them well. Today we are providing infrastructure for the Coast Guard men and officers here. In future, we are thinking of equipping Coast Guard with a lot of new technology, lot of new vessels, etc., to ensure that the Arabian Sea will remain free for the international trade and also for the peaceful coexistence of all the countries in the region.